સુરત શહેર પોલીસ અને ટ્રાફિક પોલીસ દ્વારા ખાસ ડ્રાઈવનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેમાં બે કરોડ નેવું લાખથી વધુનો દંડ સુરતવાસીઓને ફટકારવામાં આવ્યો છે. સુરતમાં સુરક્ષિત ટ્રાફિક વ્યવસ્થાના નિર્માણ માટે પંદરમી ફેબ્રુઆરી બે હજાર પચીસથી હેલ્મેટ પહેરવાનું ફરજિયાત કરવામાં આવ્યું હતું. શહેર પોલીસ અને ટ્રાફિક વિભાગ દ્વારા ખાસ ડ્રાઈવ હાથ ધરવામાં આવી હતી, જેમાં દસ દિવસમાં અઠ્ઠાવન હજાર કરતાં વધુ લોકોને બે કરોડ નેવું લાખથી વધુનો દંડ ફટકારવામાં આવ્યો છે. સુરત પોલીસ દ્વારા દિવસ રાત ડ્રાઈવ શરૂ કરવામાં આવી રહી છે અને નિયમનો ભંગ કરતા વાહન ચાલકોને દંડ ફટકારવામાં આવી રહ્યો છે. તો સુરત શહેરમાં રસ્તા પર અકસ્માતો અને વાહન ચાલકોની સલામતી એક ગંભીર મુદ્દો બની ગયો છે. બે હજાર ચોવીસના વર્ષમાં કુલ ત્રણસો સાત ફેટલ અકસ્માત થયા હતા, જેમાંથી એકસો છેતાલીસ અકસ્માત માત્ર હેલ્મેટ ન પહેરવાને કારણે થયા હતા. આંકડાઓ પરથી સ્પષ્ટ થાય છે કે હેલ્મેટ વગરના વાહન ચાલકોને ગંભીર ઈજા અથવા મૃત્યુનો વધુ ખતરો છે. આ જ બાબતને ધ્યાનમાં રાખી સુરત શહેરના પોલીસ કમિશનરે આ મુદ્દાને અત્યંત ગંભીરતાથી લઈ હેલ્મેટની અવેરનેસ અને અમલવારી માટે ખાસ અભિયાન ચલાવવાનું નક્કી કર્યું હતું. ટ્રાફિક ડીસીપી અમિતા વાનાણીના જણાવ્યા પ્રમાણે, ઘણા લોકો વિચારે છે કે રાત્રે ટ્રાફિક ઓછો હોય છે એટલે હેલ્મેટની શું જરૂર, પરંતુ હકીકતમાં મોટા ભાગના ગંભીર અકસ્માતો રાત્રે જ થાય છે. રાત્રે પણ આ અભિયાન ચાલુ છે. કતારગામ, વરાછા, અમરોલી અને ઉત્રાણ સહિતના વિસ્તારોમાં હજુ પણ કેટલાક વાહન ચાલકો હેલ્મેટ નથી પહેરતા, ત્યાં સ્પેશિયલ ડ્રાઈવ હાથ ધરાઈ છે. તો પોલીસે ડ્રોન કેમેરા તૈનાત કર્યા છે, જે હેલ્મેટ વિના વાહન ચાલકોના ફોટા અને વિડીયો લઈ ઈ ચલણ મોકલી આપે છે. અકસ્માત ટાળવા માટે પબ્લિક અનાઉન્સમેન્ટ સિસ્ટમ દ્વારા પણ લોકોની અપીલ કરવામાં આવી રહી છે. તેમ છતાં જો તમે હજી પણ હેલ્મેટ વગર નીકળવાનું નક્કી કર્યું હોય તો જાણો કે પોલીસ હવે માત્ર દંડથી નહીં, પરંતુ લાયસન્સ રદ કરવાની પણ તૈયારીમાં છે. બે વારથી વધુ હેલ્મેટ વિના ઝડપાતા લોકોનું લાયસન્સ સીધું રદ કરવામાં આવશે.
લોકોની સુરક્ષા અને અકસ્માતમાં ઘટાડો લાવવો એ અમારો પ્રાથમિક ધ્યેય છે અને માનનીય પોલીસ કમિશનર શ્રીના માર્ગદર્શન હેઠળ સૌપ્રથમ તો અમે પિસ્તાલીસ દિવસનું હેલ્મેટ અવેરનેસનું કેમ્પેન ચલાવ્યું હતું કે જે એક જાન્યુઆરીથી લઈ અને ચૌદ ફેબ્રુઆરી સુધી પૂર્ણ કરવામાં આવેલું અને ત્યારબાદ પંદરમી ફેબ્રુઆરીથી હેલ્મેટના અવેરનેસ કેમ્પેન બાદ અમે લોકો હેલ્મેટ વધુમાં વધુ પહેરે અને ફક્ત ને ફક્ત એમની સુરક્ષા અને ક્યાંક ને ક્યાંક એમની પરિવારની સુરક્ષા પણ જોડાયેલી છે, એટલા માટે અમે દરેક સુરતના શહેરીજનોને એવી અપીલ કરી હતી. અને જેમાં ખરેખર મને સુરતીઓને અભિનંદન આપવાનું મન એટલા માટે થાય છે કે પંદરમી ફેબ્રુઆરી એટલે એક જ દિવસમાં લગભગ સિત્તેરથી પંચોતેર ટકા લોકોએ સ્વયં શિસ્તથી હેલ્મેટનું અમલીકરણ એમણે કરેલું અને આપણે બધાય લોકોએ રોડ ઉપર જોયેલું કે સુરતીઓ પહેલા જ દિવસે પંચોતેર ટકા જેટલા હેલ્મેટ પહેરીને રોડ ઉપર નીકળેલા હતા. તો જે છેલ્લા પંદર દિવસ દરમિયાન જે કામગીરી થઈ છે એમાં આ કમ્પ્લાયન્સ નેવું ટકા જેટલું પહોંચ્યું છે, એના માટે પણ હું દરેક સુરતીઓને અભિનંદન આપીશ. પરંતુ એની સાથે સાથે એવા ટેન પર્સન્ટ લોકો કે જે ખરેખર પોતાના સુરક્ષાની ચિંતા, પોતાના પરિવારની સુરક્ષાની ચિંતા નથી કરી રહ્યા, એમના માટે અમે જે એક્શન પ્લાન બનાવ્યો છે એમાં સૌપ્રથમ તો હું ધ્યાન દોરવા માંગીશ કે અમારા સીસીટીવી કંટ્રોલ રૂમમાં જે સાતસો ને બોતેર કેમેરા છે, એ બોતેર સાતસો ને બોતેર કેમેરાની મદદથી અમે લગભગ પંદર હજારથી વધારે ઈ ચલણ જનરેટ કરેલા છે, જેમાં અમારા મોબાઈલ એપ છે One Nation One Mobile app અને વીઓસી એપનો પણ સમાવેશ થઈ જાય છે. સાથે સાથે એવા જે ટેન પર્સન્ટ લોકો કમ્પ્લાયન્સ નહોતા કરી રહ્યા અને એવા વિસ્તારો જેમાં અમે આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યા હતા, એમાંથી ખાસ કરીને કોટ વિસ્તાર, અઠવા, કતારગામ, અમરોલી અને હાઈવેના અમુક એરિયા જ્યાં હતા કે જ્યાં અમને એવું લાગ્યું કે હેલ્મેટનું કમ્પ્લાયન્સ લગભગ એંસી ટકાથી નીચેનું છે, એવા તમામ વિસ્તારોને આઈડેન્ટિફાઈ કરી આ પંદર દિવસ દરમિયાન રાત્રે પણ અમુક પોઈન્ટો આઈડેન્ટિફાઈ કરી અને આ પોઈન્ટ પર અમારા સુરત શહેર ટ્રાફિક શાખાની ટીમ એ એવું સુરક્ષિત કરી રહી હતી, એવું સુનિશ્ચિત કરી રહી હતી કે લોકો રાત્રે પણ હેલ્મેટ પહેરીને નીકળે, એટલા માટે કે જે સુરત શહેરમાં અકસ્માત થાય છે એમાં જેવું ફિફ્ટી પર્સન્ટ અકસ્માત એ ફક્ત ને ફક્ત હેલ્મેટ ના પહેરવાના લીધે થતા હતા. એવો જ સમય પણ ખૂબ જ મહત્ત્વનો છે અને રાત્રે એવું કહી શકાય કે નવ વાગ્યાથી લઈને રાતના બાર વાગ્યા સુધીમાં લગભગ ચાલીસ ટકા જેટલા એક્સિડન્ટ આ સમયગાળામાં સુરત શહેરમાં બની રહ્યા છે, એટલા માટે કે ક્યાંક ને ક્યાંક રોડ ખાલી હોવાના લીધે લોકો ઓવર સ્પીડિંગમાં ચલાવતા હોય છે, હેલ્મેટ વગર બાઇક ચલાવતા હોય છે, ટુ વ્હીલર ચલાવતા હોય છે. તો આ સમયગાળાને અમે ફોકસ કરી એવા વિસ્તારો આઈડેન્ટિફાઈ કર્યા કે જ્યાં ખરેખર હેલ્મેટ પહેરવાનું કમ્પ્લાયન્સ ઓછું હતું અને સાથે સાથે ઓવર સ્પીડિંગના પણ બનાવોના લીધે ક્યાંક ને ક્યાંક અકસ્માતો થતા હતા. તો રાત્રે આવા એરિયાને અમે આઈડેન્ટિફાઈ કરીને એ એરિયા પણ હવે ફોકસ કરવાનું ચાલુ કર્યું છે, જેમાં લગભગ એવું કહી શકાય કે સિત્તેરેક ટકાની નીચેવાળું કમ્પ્લાયન્સ હતું એ લગભગ હવે રાતની કામગીરીના લીધે અને એવા વિસ્તારો આઈડેન્ટિફાઈ કરવાના કારણે હવે કમ્પ્લાયન્સ છે એટી પર્સન્ટની અપ્રોક્સિમેટલી આજુબાજુ થઈ રહ્યું છે અને મને આશા છે કે ટૂંક સમયમાં સુરતીઓ આ કમ્પ્લાયન્સ છે હંડ્રેડ પર્સન્ટ સુધી પહોંચાડશે. પરંતુ સાથે સાથે એવા વાહન ચાલકો કે જે અવારનવાર, એટલે કે પાંચથી વધારે જેમના નામે ઈ ચલણ જનરેટ કરશે, એમનો અમે ચોક્કસપણે આરટીઓમાં લાયસન્સ સસ્પેન્ડ કરવા માટે રિપોર્ટ કરીશું. અને આ એનાલિસિસ છેલ્લા પંદર દિવસમાં કરવામાં આવી રહ્યું છે કે જેમાં પાંચથી વધારે ઈ ચલણ એ કોઈપણ એક વ્યક્તિના જનરેટ થાય છે. સાથે સાથે ડ્રોનના ઉપયોગની મદદથી પણ અમે ક્લોઝ સુપરવિઝન રાખી રહ્યા છે. રોજે રોજ એવા એરિયામાં આવા ડ્રોનની કામગીરી થઈ રહી છે કે જ્યાં હેલ્મેટનું કમ્પ્લાયન્સ ઓછું છે અને સાથે સાથે જે દસ ટકા દસ ટકા લોકો જે હેલ્મેટ નથી પહેર્યા પહેરી રહ્યા એમના માટે ચોક્કસપણે ચેતવણી તો હું આપીશ જ કે ડ્રોનની મદદથી, સીસીટીવી કેમેરાના મદદથી આપના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે, કેમ કે આપના અને આપના પરિવારની સુરક્ષાની અમને ચિંતા છે.